છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કુંડી ટપે વસાહત ખાતે ફિલ્ટરવાળું પાણી કરીને આસપાસના ગામોમાં પૂરું પાડવામાં આવે છે અને ગામડે ગામડે પાઇપલાઇન કરવામાં આવેલ છે. આનું સંચાલન પાણી પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવે છે. જ્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાઇપલાઇન રિપેરિંગ કરવા માટે તેમજ પાઇપલાઇનના વાલ રિપેરિંગ માટે દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચનું ટેન્ડર બહાર પાડે છે, પરંતુ બોડેલી તાલુકાના કુંડી ગામે હજારો લીટર ફિલ્ટરવાળું પાણી ઢોળાઈ રહ્યું છે. લાઇનમાં વાલ લીકેજ છે, પરંતુ તેને જોનાર કોઈ નથી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પાણી બચાવના ભીત સૂત્રો મારે છે, ત્યારે તેઓની લાઇનમાંથી પાણી ઢોળાતું હોય તેને અટકાવી શકતા નથી અને હજારો લીટર પાણીનો વેડફાટ થતો અટકાવવા માટે કોઈ પ્રયત્ન હાથ ધરતા નથી. ત્યારે ગામ લોકો લાઇન રિપેરિંગ કરવા માટેની માંગ કરી રહ્યા છે.
અમારી વસાહતની અંદર અમે અસરગ્રસ્ત છે. અસરગ્રસ્તને પોણી આપે છે, પણ અહીં હજારો લીટર અહીં વાલ મૂકેલો નથી. હજારો લીટર પોણી વ્યસ્ત જાય છે, કોતરની અંદર પોણી જાય છે. વાલ મૂકી આપે તો સારું છે એમ. પોણી મળે છે, પણ અમુક દિવસે આવે અને અમુક દિવસે ના આવે. હાલ થઈ જાય તો સારું રહે.